ખેડૂત ભાઈઓ, આપણા શિયાળુ વાવેતરમાં હવે પછીના સમયમાં આપણે કયા પાકનું વાવેતર કરી શકીએ અને કયા પાકના વાવેતરથી આપણે બચવું જોઈએ, ઉપરાંત અત્યારના દિવસોમાં આપણે જે કાંઈ વાવેતર કર્યું છે નજીકના દિવસોમાં અને એમાં ઉગાવાનો પ્રશ્ન આપણને મૂંઝવી રહ્યો છે અતિશય ઠંડીના કારણે, તો આ જે સમસ્યા છે આપણી એની સાથોસાથ હવે પછી આપણે કયા પાકનું વાવેતર કરી શકીએ, કયું વાવેતર નહીં કરવું જોઈએ, એના ઉપર આ એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે ડિસેમ્બર પંદર બે હજાર ચોવીસ રવિવારનો દિવસ. આપણા શિયાળુ વાવેતરના વાવણીના સમયના હિસાબથી જોઈએ તો આજનો દિવસ લગભગ પાછોતરા હિસાબથી પણ છેલ્લો દિવસ ગણાય છે ખેતીવાડી ખાતાના અભિપ્રાય પ્રમાણે અને આપણા ખેડૂતોના અનુભવ પ્રમાણે. કારણ કે હવે પછી જે કાંઈ વાવેતર થાય એ વાવેતર શિયાળાના વાતાવરણના મોટા ભાગના લાભથી વંચિત રહી જતું હોય છે અને પરિણામે નવી ઋતુમાં આપણા શિયાળુ વાવેતરને જે કોઈ વાવેતરને અનુકૂળતાઓ ઓછી આવતી હોય એ વાવેતરોના ઉત્પાદનમાં ખૂબ મોટો કાપ આવવાની શક્યતાઓ રહેતી હોય છે. હવે ડિસેમ્બર મહિનો જ્યારે અડધે પહોંચી ગયો છે અને પંદર તારીખ થઈ ગઈ છે આજે, એટલે હવે પછી આપણે વાવેતર કરવાનું થતું હોય કદાચ કોઈ ખેડૂતને તો આપણી પાસે એકમાત્ર ઘઉંનું વાવેતર બચે છે શિયાળુ વાવેતરના હિસાબથી. નજીકના દિવસોમાં એટલે કે બે પાંચ દિવસ કે અઠવાડિયાની અંદર કોઈ ખેડૂત હજી પણ ઘઉંનું વાવેતર કરશે, બાકીનું કોઈ પણ વાવેતર હવે પછી આપણા ખેડૂત ભાઈઓ નથી કરતા હોતા અને નહીં કરવું જોઈએ. હવે અત્યારના દિવસોમાં આપણે છેલ્લા દિવસોમાં જે વાવેતરો થયા હોય અને એ વાવેતરોમાં ઉગાવાની જે સમસ્યા હોય એ સમસ્યા અત્યારના દિવસોની ઠંડી સાથે જોડાયેલી છે અને ઠંડી સાથે જોડાયેલી આ સમસ્યામાં આપણને એવું જોવા અને અનુભવતા હોઈએ છીએ આપણે કે આપણા મોટા ભાગના વાવેતર એમાં પણ ખાસ કરીને અત્યારના દિવસોમાં વિશેષ પ્રમાણમાં ઘઉં વવાતા હોય છે. ચણા અને જીરાનો પાક હવે વાવેતરમાંથી લગભગ પૂરો થઈ ગયો છે. હવે એનું વાવેતર લગભગ કોઈ ખેડૂત છેલ્લા એક અઠવાડિયા દરમિયાન નહીં કર્યું હોય, અગર તો કર્યું હોય તો બહુ જવલ્લે કોઈ ખેડૂતે ક્યાંક કર્યું હોય એવું બને. પણ ઉગાવામાં જે સમસ્યા છે એ સમસ્યા એવા પ્રકારની છે કે ઘઉંનો ઉગાવો ત્રણ થી ચાર દિવસમાં આપણને દેખાવા માંડતો, એની જગ્યાએ સાત થી આઠ દિવસ લાગ્યા અને એ પણ ઉગાવો જે પ્રમાણે આવવો જોઈએ એમાં બહુ મોટો કાપ કેટલાક ખેતરોમાં કેટલાક ખેડૂતોને દેખાઈ રહ્યો છે. તો આ પરિસ્થિતિમાં આ પાકને અત્યારે ફરી એક વખત કેન્સલ કરી અને નવો પાક વાવી શકાય કે કેમ શિયાળુ હિસાબથી, આવા જે સવાલો ખેડૂત મિત્રોના આવે છે એના જવાબમાં આપણે કહીએ તો હવે પછી અત્યારના દિવસોમાં આપણે નવેસરથી ખેડ કરી અને વાવેતર શિયાળુ હિસાબથી કરવા માંગતા હોઈએ તો એમાં ફરી વખત આપણને સફળતા મળવાની શક્યતાઓ ઓછી છે. એટલા માટે કે એકંદર અત્યારે આપણે એક બે પિયત આપી દીધા અને છતાં ઉગાવો નથી આવ્યો તો જમીનમાં જે કાંઈ છોડને ઉગવા માટેની ગરમી ઉત્પન્ન થવાની હોય એ ગરમી ઉત્પન્ન થવાની તમામ શક્યતાઓ અત્યારના દિવસોમાં હવે પૂરી થઈ ગઈ. હવે આપણે નવેસરથી ખેતી કરી નવું વાવેતર કરીએ, નવું પિયત આપીએ તો પણ આપણા ઉગાવાની પરિસ્થિતિ એવી જ રહે જેવી અત્યારના દિવસોમાં છે, કારણ કે લગભગ આપણો આખો ડિસેમ્બર મહિનો આ પ્રકારની ઠંડીમાં પસાર થતો હોય છે અને આ પ્રકારની ઠંડીને બદલે થોડો ગરમીનો માહોલ આવે તો એનો અર્થ એ થાય કે ઋતુચક્ર પ્રમાણે ઋતુમાં ફેરફાર આવ્યો છે અને ઋતુના હિસાબથી એને આપણે વ્યાજબી પણ નહીં ગણવું જોઈએ. તો હવે પછી અત્યારના દિવસોમાં જે વાવેતર ઉગાવવામાં પાછળ રહી ગયું છે એની જગ્યાએ આપણે એનું એ જ વાવેતર, અગર તો શિયાળુ વાવેતર આપણે જેને ગણીએ છીએ એવું કોઈ પણ ઘઉં પ્રકારનું વાવેતર આપણે હવે નહીં કરવું જોઈએ. બીજું આપણે વાવેતરમાં શું કરી શકીએ તો આપણા ગુજરાત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આપણે મોટા ભાગે ડુંગળીનું વાવેતર લગભગ ઓક્ટોબર મહિનાથી લઈને છેક માર્ચ મહિના સુધી કરતા હોઈએ છીએ અને એમાં આ સમય દરમિયાન ડુંગળીના વાવેતરમાં બહુ ફરક નથી પડતો. અને આ વર્ષમાં ડુંગળીના ભાવ જે જળવાઈ રહેલા છે બજારમાં એના હિસાબે પણ આપણને ખેડૂતોને ડુંગળીનું વાવેતર કરવાનું પ્રોત્સાહન હજી પણ મળી રહ્યું છે અને આપણા ખેડૂતો ડુંગળીનું વાવેતર હજી પણ ખૂબ મોટા પાયે કરી રહ્યા છે. તો અત્યારના દિવસોમાં આપણે ડુંગળીનું વાવેતર ગમે ત્યારે હજી છેક માર્ચ મહિના સુધી કરી શકીએ છીએ. પણ નવા વાવેતરમાં આપણે હવે પછીના દિવસોમાં જે કાંઈ વાવેતર કરીએ શિયાળુ પાકના હિસાબથી ચણ્યા કે જીરું તો લગભગ નહીં જ વાવવું જોઈએ. તેમ છતાં પણ કોઈ ખેડૂત એવું વિચારે કે ચાલો આપણે આ વર્ષમાં એક અનુભવ માટે જોખમ કરીએ તો એ વાવેતર કરી શકે છે, પણ એમાં કાપ ઉત્પાદનમાં કાપ આવવાની ખૂબ મોટી શક્યતાઓ હોય છે. ઘઉંમાં પણ આવી સ્થિતિ થઈ શકે છે, કારણ કે ઘઉંના વાવેતરનો સમય પણ હવે પૂરો થઈ ગયેલો ગણાય. હવે પછી જે કાંઈ વાવેતર થાય છે એ વાવેતર આપણે એવા હિસાબથી જ કરવાનું રહેતું હોય છે કે સમયસરના વાવેતર કરતા આપણું ઉત્પાદન ઘણું પાછળ રહી જશે મિત્રો. તો આજના દિવસે આજના સમયને ધ્યાનમાં રાખીને શિયાળુ વાવેતરનો સમય જ્યારે પૂરો થઈ ગયો છે ત્યારે હવે કોઈ પણ વાવેતર, ખાસ કરીને શિયાળુ વાવેતરના હિસાબથી આપણે વાવેતર કરવું છે તો ખૂબ વિચારી અને આપણે આગળ વધવું.
હવે આ સમયમાં અને આ સંજોગોમાં આપણી પાસે આપણું ખેતર ખાલી થયું છે પાછળના પાકોમાંથી અને કાંઈ પણ નવું વાવેતર આપણે કરવું છે તો શું કરી શકીએ અને ક્યારે કરી શકીએ? તો અત્યારના સમયને આપણે પસાર થવા દેવો ખૂબ જરૂરી છે. આગામી દિવસોમાં એટલે કે જાન્યુઆરી મહિનામાં આપણે અડધા દિવસો આસપાસ પહોંચીએ, એટલે કે ઉત્તરાયણ આસપાસ જ્યારે પહોંચીએ ત્યારથી આપણે નવી સિઝનના વાવેતરનો આગોતરું આયોજન કરી શકીએ છીએ. અને નવી સિઝનના વાવેતર માટે આપણે શું વાવી શકીએ? તો નવી સિઝનમાં આપણે ત્યાં અર્ધ ઉનાળુ જેને આપણે ગણી શકતા હોઈએ, અગર તો ઉનાળુ પણ જેને આપણે સામાન્ય બોલીમાં બોલતા હોઈએ, એમાં આપણે બાજરીનું વાવેતર થઈ શકે છે, જુવારનું વાવેતર થઈ શકે છે અને આપણે પાછળ કહ્યું તેમ ડુંગળીનું વાવેતર આપણે માર્ચ મહિના સુધી કરી શકીએ છીએ મિત્રો. તો બાજરી અને જુવાર આ બે પાક ધાન્ય વર્ગના પાકો છે અને આપણો જાન્યુઆરી મહિનો અડધે પહોંચે ત્યાં સુધી રાહ જોઈ અને આપણે જો એમાં વાવેતર કરીએ તો એને જે સમયગાળાની જરૂર હોય છે એકંદર એના ઉછેરથી લઈ અને ઉત્પાદન સુધી એટલે કે પાકવાની પ્રક્રિયા સુધી એ સારા વાતાવરણમાં સંપૂર્ણપણે એને મળી શકે છે. અને એના કારણે જુવાર અને બાજરીના વાવેતરમાં આપણને જાન્યુઆરી મહિનામાં થયેલા વાવેતર એટલે કે જાન્યુઆરી મહિનાના બીજા પખવાડિયા દરમિયાન કે ફેબ્રુઆરી મહિનાના પહેલા પખવાડિયા દરમિયાન થયેલા જે કોઈ વાવેતરો હોય છે એ વાવેતરોમાં ઉત્પાદન આપણને ખૂબ સારું મળતું હોય છે. તો અત્યારના સંજોગોમાં હવે શિયાળુ વાવેતરના આયોજનમાં કોઈ વધારાનું જોખમ લેવાને બદલે આપણી પાસે પાણીની વ્યવસ્થા હોય તો આપણે આ પ્રકારના પાકો લેવા માટે આગળના દિવસોમાં આયોજન કરી શકીએ છીએ મિત્રો. તો આજના દિવસે આપણા શિયાળુ વાવેતરના સમયગાળાને લઈને આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ અને હવે પછી આપણે શું કરી શકીએ એ મુદ્દે જ્યારે આપણે વિસ્તૃત વાત કરી છે ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.